ગોહિલ, આપણે જોઈએ છીએ રણ વિસ્તારમાં સરસ રીતે આ સ્કૂલ બસો દર વખતેની જે મૂકવામાં આવે છે અને ભણાવવામાં આવે છે. અહીંયા શિક્ષક આજે શનિવાર હતો તો સર સરસ રીતે આવ્યા અને સારી રીતે ભણાવી. અહીંયા તમે બોર્ડ ઉપર પણ જોઈ શકો છો, સારી રીતે અને સારી પહેલેથી શિક્ષક ભણાવવામાં આવે છે. શિક્ષકની સાથે બાળકો પણ તમે જોઈ રહ્યો છો, બાળકો સરસ રીતે અહીંયા ભણતા હોય છે. આ વિસ્તાર કયો કહેવાય છે તમારો?
ઓડું પ્યાલી.
ઓડું? તો ઓડું પ્યાલીમાં સરસ રીતે અહીંયા ભણાવવામાં આવે છે અને શિક્ષક અને વિદ્યાર્થીઓ સારી રીતે અહીંયા સાથે રહી અને સરસ શિક્ષણનું કામ થાય છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો, હવે હું કઈ સેવામાં તમારે ભણાવવા આવીશ, તો અહીંયા થોડું આપણે અત્યારે લઈ લેશું ને ભણાવી લઈશ. અહીંયા છે ને સન્ડે એટલે શું?
રવિવાર.
સન્ડે એટલે મંડે એટલે ટ્યુઝડે એટલે વેન્સડે એટલે થર્સડે એટલે ફ્રાઈડે એટલે સેટરડે એટલે તો સરસ સાહેબે ભણાવ્યું હતું ને હમણાં આપણને. અને અત્યારે પણ હું તમારી સેવા આપી દઈશ. જ્યારે બાળકોને મને લાગશે ત્યારે હું તમને ભણાવવા આવીશ અને તમારા જોડે એટલો ટાઈમ અહીંયા સારી રીતે આપણે ભણાવશું. તો કોઈ મોઢે બોલી જશે? આને જોઈએ લખાવ્યું સાહેબે બોલશે?
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર.